અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દીકરીએ પ્રેમ લગ્નની જીદ કરતા માતા પુત્રએ હત્યા કરી લાશ ચેકડેમમાં ફેંકી દીધી, પુરાવા નાશ કરવાની કોશિશ. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ભીકડા ગામના હિંમતભાઈ હરજીભાઈ સરવૈયાએ પોતાની પુત્રી પારુલ ઉંમર વર્ષ બાવીસની હત્યા મામલે પુત્ર પ્રકાશ અને પત્ની દયાબેન વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. વરતેજ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર પારુલ છેલ્લા એક વર્ષથી શિહોરના વિવેક કનૈયાલાલ શિહોરા નામના યુવક સાથે ઇન્સ્ટાગ્રામ પર વાત કરતી હતી અને તેની સાથે જ લગ્ન કરવાની જીદ પકડી હતી. બીજી જગ્યાએ સગાઈ કરવાની ના પાડતા પરિવારજનો અવારનવાર તેને ઠપકો આપતા હતા. તારીખ અઢાર દસ બે હજાર પચીસના રોજ પુત્રવધુની જીદથી કંટાળીને માતા દયાબેન અને ભાઈ પ્રકાશે મળીને પારુલની હત્યા કરી નાખી. દયાબેને પારુલનું મોઢું દબાવી રાખ્યું અને પ્રકાશે છરીના આડેધડ ઘા મારીને તેનું મોત નિપજાવ્યું. ત્યારબાદ લાશને પ્લાસ્ટિકના તાપડામાં લપેટીને ઘરની પાછળ આવેલ ખાલી ચેકડેમમાં ફેંકી દીધી હતી. હત્યા બાદ પુરાવાનો નાશ કરવા માટે લોહીવાળા કપડાં ધોઈ નાખ્યા, લોહીના ડાઘા સાફ કર્યા અને લોહીવાળું ટી શર્ટ તથા તાપડું બાળી નાખ્યું હતું. બે દિવસની શોધખોળ બાદ પારુલની લાશ ચેકડેમ પાસેથી કોહવાયેલી હાલતમાં મળી હતી, જેનાથી અકસ્માત મોતની પૂછ જાહેરાત કરાઈ હતી. જોકે પોલીસની સતત પૂછપરછથી ગભરાઈને દયાબેને પતિ હિંમતભાઈ સામે સમગ્ર હકીકત કબૂલતા તેમણે દીકરીને ન્યાય અપાવવા માટે પત્ની અને પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.